નમસ્કાર મિત્રો, જય માતાજી. અમારી ગુજરાતી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે તમારું મિત્રો. તો આપણે આવી ગયા છે સરગવાની શીંગો ઉતારવા મિત્રો. તમે જોઈ શકો છો વિડીયામાં સરગવાની શીંગો ઉતારી પણ લીધી છે. જય માતાજી. મિત્રો, બન્યા રહેજો આપણા વિડીયોમાં. ચોમાસાની સરગવાની શીંગો આવી હતી તો ઉતારી લીધી. અત્યારે સિઝન વગરની શીંગો બહુ મસ્ત લાગે છે. અમારા ખેતરને શેડે સરગવા ઉગેલા છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, વિડીયામાં બન્યા રહેજો. અહીંયા ઘણા સરગવા છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. તો મિત્રો, વિડીયો પૂરો જોજો. અમે બે જણા આવ્યા હતા શીંગો ઉતારવા માટે, તમે જોઈ શકો છો. વાડીએથી જવાનું હતું ઘરે, તો શીંગો ઉતારીને જઈએ છીએ હવે ઘરે. અમે ખેતરમાં કામ કરવા માટે આવેલા હતા મિત્રો. ખેતરમાં સોયાબીન વાવેલા છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, સાંજના 6:30 વાગી ગયા છે, તો અમે જઈએ છીએ ઘરે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. મારો વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. લાઈક, કોમેન્ટ કરવાનું ન ભૂલતા. તો મિત્રો, આ છે અમારી વાડી. હાઈકે વાવવા રાખેલું છે, બાકી અમે રહીએ છીએ એ વાડી તો બીજી છે. આ જમીન બીજા ભાઈની છે, હાઈકે વાવવા રાખેલી છે.
તો મિત્રો, હવે આપણે વિડીયો એન્ડ કરીશું. મળીશું ફરી નવા વ્લોગમાં. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય જવાન, જય કિસાન.